જો તમારી સાથે પણ આવું કંઈક થવા લાગે જે અમે તમને હવે જણાવીશું, તો તમે સમજી શકશો કે ભગવાન શિવની કૃપા તમારા પર બની રહેવાની છે. જુઓ મિત્રો, જો આપણે ભગવાન શિવની જેમ કોઈ પ્રિય દેવની પૂજા કરીએ છીએ, તો આપણે હનુમાનજીની પૂજા કરીએ છીએ. જ્યારે આપણે દેવી દુર્ગાની પૂજા કરીએ છીએ, ત્યારે જ્યારે તે દેવતા આપણી પૂજાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણા પર તેના આશીર્વાદ આપે છે, ત્યારે તે આપણને સપના અથવા ઘટનાઓ દ્વારા કેટલાક સંકેતો આપે છે, જેના દ્વારા આપણે જાણી શકીએ કે આપણા ભગવાન આપણી પૂજાથી પ્રસન્ન થયા છે. તમે નિંદ્રાની અવસ્થામાં હોવ કે સ્વપ્નની અવસ્થામાં, આજે આ વિડિયોમાં આપણે એવી ઘટનાઓ વિશે જાણીશું જેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે શિવની કૃપા આપણા પર થવાની છે. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. જો તમે પણ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. મિત્રો, જે વ્યક્તિ ભગવાન શિવની સેવા કરે છે અને શિવ સાધના કરે છે, તો તેને ચોક્કસપણે આ સંકેતો મળે છે. આજે આપણે આવા જ પાંચ સંકેતો વિશે ચર્ચા કરીશું. પ્રથમ સંકેત એ છે કે જો આપણને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળે છે, તો સૌથી મોટો આશીર્વાદ એ છે કે આપણું જાગરણ બ્રહ્મ મુહૂર્તમાં શરૂ થાય છે. આ સમય સવારે ત્રણથી પાંચ નો છે, મધ્યમાં થાય છે. જો આપણે કોઈ પણ એલાન વિના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જઈએ તો સમજવું કે ભગવાન શિવના આશીર્વાદ તમારા પર થવાના છે. આ સમયે બ્રહ્માંડમાં દૈવી શક્તિઓ મુક્તપણે ફરવા લાગે છે. જો આપણે આ સમયે જાગીએ અને જો તમે મંત્ર જાપ કરવા બેસો તો નિશ્ચિંત રહો કે આ તમારા પર ભગવાન શિવની કૃપા અવશ્ય લાવશે. બીજી નિશાની એ છે કે જ્યારે આપણે શિવની આરાધના કરતા હોઈએ છીએ, શિવની પૂજામાં તલ્લીન થઈએ છીએ, ત્યારે આપણા મનમાં ભરાયેલી ખરાબ ટેવો સપનામાં પરિવર્તિત થઈ જાય છે. તે સમયે આપણને ભયંકર સપનાઓ આવે છે, કારણ કે આપણા પાપોનું ફળ જે આપણને ભોગવવું પડ્યું હતું તે શિવની કૃપાથી આપણને સપના દ્વારા જ મળે છે. કહેવાય છે કે ભગવાન શિવ પોતાના ભક્તોના ખરાબ કાર્યોને દૂર કરે છે. આ પછી આપણા સારા મૂલ્યો જાગૃત થાય છે, એટલે કે આપણા ગુણો જાગૃત થાય છે, અને પછી આપણે સપના દ્વારા મંદિર અને શિવલિંગના દર્શન કરીએ છીએ. સ્વપ્નમાં મંદિર અને શિવલિંગ જોવું એ પણ શિવના આશીર્વાદનો સંકેત છે. ક્યારેક સપના દ્વારા ભક્તોને કોઈ ગુપ્ત મંત્ર મળે છે, તેમને સાધના માટેના મંત્રો મળે છે. આ ભગવાન શિવની કૃપાના સંકેતો છે અને ભગવાન શિવ સ્વયં કોઈ મહાત્મા કે સંતના રૂપમાં આપણને સપનામાં દર્શન આપવા આવે છે. આપણે એટલા લાયક હજુ નથી કે ભગવાન પ્રત્યેક તેમના દિવ્ય દર્શન આપે, એટલે જ તે આપણને કોઈ બીજા સ્વરૂપે દર્શન આપવા આવે છે. આપણે આપણા સપનામાં નદીઓ જોઈએ છીએ, આપણે તીર્થસ્થાનો જોઈએ છીએ, આપણે કૈલાશ પર્વત જોઈએ છીએ. જો આ બધું થાય છે તો તે ફક્ત તેના કારણે છે. ત્રીજી નિશાની એ છે કે જ્યારે આપણે સાધના અથવા પૂજા કરીએ છીએ ત્યારે શું થાય છે? શિવની કૃપા આપણી અંદર એટલી બધી પ્રસન્નતા ઉત્પન્ન કરે છે કે આપણે વધુને વધુ સમય શિવની પૂજા કરતા રહીએ છીએ. આપણને પૂજામાંથી ઉઠવાનું પણ નથી લાગતું. ક્યારેક જ્યારે આપણે શિવના આશીર્વાદથી પૂજા કરતી વખતે આપણે ઉદાસી અનુભવીએ છીએ, મને પણ રડવાનું મન થાય છે, મારી આંખમાંથી આંસુ વહેવા લાગે છે. જો તમારી સાથે આ બધું થઈ રહ્યું છે તો તમે શિવના આશીર્વાદ પામવાના છો. ક્યારેક શિવની પૂજા કરતી વખતે આપણા મનમાં આનંદની લહેર દોડે છે. આપણે ભગવાન શિવના ઉપાસક છીએ. કેટલીકવાર મને એ જોઈને આનંદ થાય છે કે આપણને આપણા પૂજા રૂમમાંથી મીઠી સુગંધ આવવા લાગે છે. પૂજા કરતી વખતે આપણું શરીર કંપવા લાગે છે. આ બધા શિવની કૃપાના સંકેતો છે, એટલે કે ખૂબ જ જલ્દી શિવની કૃપા તમારા પર થવાની છે. સ્વપ્ન અવસ્થામાં પણ આપણે ક્યારેક ક્યારેક આપણે ભવિષ્યની ઘટનાઓનું પૂર્વદર્શન શરૂ કરીએ છીએ. ચોથો સંકેત, જે કાર્યો પૂર્ણ થવાની આપણે કલ્પના પણ નથી કરી શકતા તે શિવની કૃપાથી પૂર્ણ થવા લાગે છે. જ્યારે આપણે ભગવાન શિવની પ્રાર્થના કરીએ છીએ ત્યારે દરેક વ્યક્તિને તેમના જીવનમાં તેમના પોતાના અને જુદા જુદા અનુભવો હોય છે. અમે વિશેષ પૂજા કરીએ છીએ અને તે પૂજા દરમિયાન કેટલીક ખાસ તકેદારી રાખીએ છીએ. આપણે તેને રાખવાનું છે, નહીં તો આપણને આપણી પૂજાનું પૂરું ફળ મળતું નથી. જ્યારે આપણે શિવ સાધના કરીએ છીએ ત્યારે આપણી જીભમાંથી જે પણ શબ્દ નીકળે છે તે સાચો થવા લાગે છે, કારણ કે શિવ સાધના દરમિયાન ભગવાનની અનંત શક્તિ આપણી અંદર સંચિત થાય છે. એવું બને છે કે આપણે દૈવી ઉર્જાથી ભરપૂર છીએ. જો તે સમયે આપણે ખુશ થઈએ અને કોઈને એવું કહીએ કે તમારું કામ થઈ જશે તો તે કામ ચોક્કસપણે સો ટકા થઈ જશે, કારણ કે મંત્રનો જાપ કરવાથી આપણી વાણી સંપૂર્ણ બની જાય છે.
આપણે આ ક્ષમતા પર પહોંચીએ છીએ. આપણને કોઈ પણ સંપૂર્ણ ગુરુની જરૂર છે, કારણ કે માત્ર ગુરુ જ આપણને આપણી શક્તિઓનો ઉપયોગ કરવાનું શીખવે છે. જો આવી સ્થિતિમાં આપણે દરેક માટે કામ કરતા રહીશું તો આપણી દૈવી ઉર્જા ખતમ થઈ જશે. તેથી આ કામો ગુરુની સામે રહીને જ કરવામાં આવે છે. જે ભગવાન શિવની પૂજા કરે છે, જો વ્યક્તિ આવું કરે છે તો ધીરે ધીરે તેનો સ્વભાવ પણ ભગવાન શિવ જેવો થઈ જાય છે, એટલે કે તે શિવ પ્રત્યે નિર્દોષ છે અને મહાકાલ પ્રત્યે ઉગ્ર સ્વભાવ ધરાવે છે. જે વ્યક્તિ દરરોજ ભગવાન શિવની સેવા કરે છે અને તેમના મંત્રનો જાપ કરે છે, તો તેમના દ્વારા ભગવાન શિવ કરેલી પ્રાર્થનાનો તરત જ સ્વીકાર કરો અને બાબા ભોલેનાથ તેમની મનોકામના પૂર્ણ કરે છે. ગમે તે પ્રકારની સમસ્યાઓ હોય, તે સમસ્યાઓ ભગવાન શિવની પ્રાર્થના કરવાથી જ દૂર થઈ શકે છે. તેથી જ ભગવાન શિવને ભોલેનાથ ભંડારી કહેવામાં આવે છે. તેઓ થોડીક જ ખુશીથી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન શિવ તમામ જીવોને સમાન રીતે જુએ છે, તેથી જ દેવતાઓની સાથે રાક્ષસો પણ તેમની સેવા કરે છે. જો કોઈ વ્યક્તિને પૈસાની જરૂર હોય તો વિશ્વાસ કરો, તમારે દરરોજ ભગવાન શિવના ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. કરવા માટે દિવસમાં અગિયાર વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરો, પછી જુઓ કે કેવી રીતે ભગવાન શિવ તમારી સંપત્તિના તમામ માર્ગો ખોલે છે, કેવી રીતે ભગવાન શિવ તમારી પ્રગતિના તમામ માર્ગો ખોલે છે. તમે બે થી ત્રણ દિવસ મંત્રનો જાપ કરો અને પછી છોડી દો. આમ દ્રઢ નિશ્ચય રાખો અને મંત્રને જાગૃત કરવાનું શરૂ કરો. ચાલો હવે જાણીએ કે ભગવાન શિવની પૂજા કરવાથી તમારામાં કયા ગુણોનો વિકાસ થાય છે. જે વ્યક્તિ સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે અને તેમની સેવા કરે છે, તેમનું વ્યક્તિત્વ બધાથી અલગ હોય છે અને તે બીજાની સલાહ પર નહીં પણ ભગવાન શિવના બતાવેલા માર્ગ પર ચાલવાનું શરૂ કરે છે. ભગવાન શિવની તેમની ભક્તિ અને કૃપાને કારણે તેમની અંદર એટલી સમજણ આવી જાય છે કે તેઓ ખૂબ જ સારી રીતે વર્તે છે. તેઓ જાણવાનું શરૂ કરે છે કે તેમના માટે શું સાચું છે અને શું ખોટું છે. શિવના ગુણોની પ્રાપ્તિ પર વ્યક્તિ ભગવાન શિવની જેમ જ તપસ્યા અને તેજસ્વી પ્રકાશથી આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. શિવના ગુણોની પ્રાપ્તિ પછી વ્યક્તિ ભગવાન શિવ તરફ વધુ આકર્ષિત થાય છે. એવું બને છે કે આવા વ્યક્તિ માટે ભગવાન શિવનું મહત્વ વધુ હોય છે, કારણ કે તે જાણે છે કે આ જૂઠો સમાજ તેમનો સાથ આપે કે ન આપે, પરંતુ ભગવાન શિવ ચોક્કસ તેમનો સાથ આપશે. જે લોકો શિવના ગુણો પ્રાપ્ત કરે છે તેમની વિચારસરણીનો ઘણો વિકાસ થવા લાગે છે. અત્યંત ગંભીર પરિસ્થિતિઓમાં પણ શિવભક્ત ભગવાન શિવની જેમ શાંત રહે છે.
તેમની વિચારવાની અને સમજવાની ક્ષમતા ઊંડી બને છે. આવા લોકો સમાજથી થોડે દૂર જઈને આગળ જઈને પોતાની ઓળખ બનાવી લે છે અને લોકો તેમને શિવભક્ત તરીકે જાણવા લાગે છે. જો તમારી સાથે આ બધું થઈ રહ્યું છે તો તમારી અંદર શિવ ગુણો આવવા લાગ્યા છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ભગવાન શિવના સાચા ભક્તો, તમને વંદન છે.